કોન્ક્રીટ બ્લોક મશીન બનાવતી કંપની રેવોમેકે ઇન્ડસ્ટ્રીઝ ભારતમાં પહેલીવાર સંપૂર્ણપણે ઓટોમેટિક સર્વો ક્યુબર સિસ્ટમ રજૂ કરી છે. આ ટેકનોલોજી કોન્ક્રીટ બ્લોક હેન્ડલિંગ અને સ્ટેકિંગને સ્વચાલિત બનાવે છે, જે દરરોજ 50,000થી 1 લાખ બ્લોક્સને ક્યુબ કરી શકે છે. કંપનીના ડિરેક્ટર જીગર પટેલના મતે, આ નવીનતાથી શ્રમ પર નિર્ભરતા ઘટશે અને ઉત્પાદનની ગુણવત્તા તથા ઝડપ વધશે. આ સાથે જ સિમેન્ટનો ઓછો ઉપયોગ કરતા જેગુઆર પ્રેરિત બ્લોક મેકિંગ મશીનનું પણ અનાવરણ કરવામાં આવ્યું છે.
અત્યારે કોનેક્સની અંદર અમે જે મશીનરીઝ રિપ્રેઝેન્ટ કરી છે, એ ખાસ કરીને મલ્ટી પ્રોડક્ટ મશીન છે કે જેમાંથી તમે એક જ મશીનની અંદર ફ્લાય એશની બ્રિકો, ઈંટો, concrete block, cement block, paver block અને હોલો બ્લોક, આ બધી વસ્તુ તમે એક જ મશીનમાંથી બનાવી શકો. અને અત્યારે તમે જે રીતે સ્માર્ટ સિટીઝનું ડેવલપમેન્ટ જોવો છો, આઈધર ગાંધીનગર કે અમદાવાદ, તો અત્યારની લેટેસ્ટ જે સિટી સ્ટ્રીટ છે એમાં પેડેસ્ટ્રીયન જે રોડ છે એ બધા આ મશીનથી બનેલા પેવર્સથી બને છે. ઇવન તમે કોઈ બી પેટ્રોલ પંપના પાર્કિંગ જોશો કે કોઈ બી ઘરના પાર્કિંગ કે ગવર્મેન્ટના કોઈ બી નવા પ્રોજેક્ટ્સમાં, તો એનું જે બી પેવમેન્ટ થયેલું છે એ બધી જ પ્રોડક્ટ આ મશીનથી બને છે. તો આજે અમે જે મશીન અહીંયા લાયા છીએ એની કેપેસિટી છે, એક દિવસમાં એ 1 લાખ બ્રિક્સ બનાવે છે અને 1 લાખ બ્રિક્સ બન્યા પછી એનું ઓટોમેટિક હેન્ડલિંગ અને ક્યુબિંગ, કે જે માર્કેટ માટે ડિસ્પેચ માટે રેડી કરવા માટે એક અલગ મશીન છે, કે જે 1 લાખ રોજની ઈંટો બનાવે છે એ 1 લાખ ઈંટોને ઓટોમેટિક રોબોટથી આખા ક્યુબ કરી અને પેકિંગ કરી અને માર્કેટમાં મોકલવા માટે તૈયાર કરે છે. તો આજનું અમારું આ ઇનોવેશન છે જે અમે પ્રેઝન્ટ કરીએ છીએ. રેવોમેકનું આજ સુધીના 450 પ્લસ આપણે મશીનો ઇન્સ્ટોલ કર્યા છે અને એક્સપોર્ટની અંદર તમને કહું તો South American countries, African countries, Gulf countries, આ દરેક કન્ટ્રીઝની અંદર અમારા અમારા મશીનો અમે ઇન્સ્ટોલ કર્યા છે. ઇવન અમારી ફ્લોરિડાની અંદર, યુએસએમાં ફ્લોરિડામાં ઓફિસ છે, આફ્રિકામાં કેનિયામાં છે, આ ગલ્ફ કન્ટ્રીઝમાં દુબઈમાં અંદર ઓફિસ છે. એટલે આ બધા જ ઇન્સ્ટોલેશન કે એને સપોર્ટ માટે અમે અલગ અલગ કન્ટ્રીમાં બ્રાન્ચ ઓફિસ ખોલી છે.